જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
50, 15, 8, 12, 9, 8, 9, 48, 52, 15, 75, 72, 8, 15, 8, 12, 75, 80, 92, 9, 8, 9, 48, 48 ઓ કાકા, 48 ઓ.
જવા દે, જવા દે.
હા, 48 ઓ લખો મંગળા.
4800 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
રમલા કાંઈ છે નહીં, રમલામાં કાંઈ. 49, 35, 4, 5, 15, 20, 49, 20, 49, 20, 25, 30, 35, 30, 32, 52, 52, 58, 58, બે છૂટા 58 મોમાય.
રમલાવ અલી ખા ગમે એટલે ગોળ જમીન છે ખરાબ સાપડા ગમે ત્યાં. અમે સિલાઈ મારે સિલાઈ મારેલી છે.
4958 રૂપિયા સુપરમાલ.
આપણું ગમે એવું
કેટલી દિન થઈ મને તો કે વિરમને કહી દેજો, વિરમને કાંટામાં ધ્યાન રાખે, કાંટો કરવા આ વખતે.
રમલા કાકા આ પડજો.
લે ખાઈ લે હવે, ગમતી ક્યાં ઓલો આવે.
49 થોડા 49 બબ્બાઈ. હા, 49. એક, બે, ત્રણ, એક જોઈ લ્યો.
તે બહુ આગ્રહ કર્યો હતો ને બે.
માલ હારો. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 22, 26, 28, 29, 30, 31, 32, 32, 38, 39, 40, 41, 42, 43, 48, 49, 50, 52, 56, 58, 59, 60, 61, 62, 63, 69, 70, 69.
કેટલાને છે?
49, 49.
4969 રૂપિયા સુપરમાલ.
રૂપિયા 48, 48, 48, 48 રૂપિયા, 48, 40, 48, 40, 40, 48, 40, 70, 48, 70, 48, 70, 71, 75, 75, 80, 92, 98, 99, 49, 50, 15, 20, 30, 35, 45, 40, 40, 41, 42, 43, 50, 15, 1, 15, 75, 70.
હા, મેં તો ભાઈ
ચાલો આપણે તળ નથી કાંઈ રહેવા દો.
4970 રૂપિયા સુપરમાલ.
રમલા કાકા 48 ઓ હા પડજો. 48 ઓ 50, 60, 60.
એક
1 8 12 12 13 15 20 12 16 18 99 પૂરા 49, 1 2 3 4 5 10 પાછો ફરી
બીજા હોય
49, 10.
હાલો ને ભાઈ.
11, 12, 13, 15, 18, 19, 20, 22, 23, 28,
વાહ મહેતાભાઈ વાહ.
4928 રૂપિયા મીડિયમ સુપરમાલ. આ લાવજો.
મેં એક જ હતી હવે.
4500 રૂપિયા પૂરા મીડિયમ માલ, નબળો માલ.
હે 15, 15, 8, 9, 8, 9, 9, 48, 52, 15, 20, 30, 35, 15, 15, 8, 12, 15, 15, 12, 9, 8, 9, 48, 52, 15, 25, 30, 35, 15, 15, 15, 15, 15, 70, 48, 70.
અરે જો ભાઈ,
કાકા ગંધેવાળી આવે, ઉપાધિ નો કરતા કાંઈ.
48 80 આવે.
80,
90.
90,
પૂરા. હવે શું?
49, 1,
ફૂલ જવાબદારી છે રમેશભાઈ.
2, 49, 3, 4, 5, 15, 18, 19, 20, 22, 25, 30, 32, 30, 49, 30.
49 તરી કરો હાલો.
4930 રૂપિયા મીડિયમ સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
50, 60, 70, 71, 72, 72, 78, 79, 80, 79, રમલા કાકા રહી ગયું.
70. રહી જાય, કેમ કરવું?
81, 82, 84, 88, 88,
ભાઈ લેવું જ ભલે.
88.
4988 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4500 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધી રહેલું છે.